હેલો ફેમિલી, આજના મારા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે મારા વાલા. તો આજ છે ને પડી જશે સવાર મસ્ત મજાની. તો આજે આપણે કોઈ વ્લોગ લઈને નથી આવ્યા, આજે આપણે બનાવવાનો છે પ્રેન્ક વિડીયો. તો વિડીયો બન્યા રહેજો, કેવી રીતનો પ્રેન્ક વિડીયો બનાવી છે, કોની યાર બનાવી છે, કેમ બનાવી છે, તો વિડીયોમાં જોજો. અને તો ભાઈ હવે ટાઈમ વેસ્ટ કર્યા વિના આપણે કરી દઈએ પ્રેન્ક વિડીયો ચાલુ. આપણું કામ હતું મેં કે આપણે જઈએ છીએ પ્રેન્ક વિડીયો બનાવવા માટે, તો વિડીયોમાં ઠેઠો તો બન્યા રહેજો. હું છે ને હવે ફોન લઈને જાઉં છું, આપણો પ્રેન્કનો વિડીયો બનાવવાનો છે. હા, હવે પ્રેન્ક વિડીયો શરૂ કરવાનો છે, તો એટલે અહીં ખાટલો બાટલો આપણે મૂકી દઈશું મસ્ત મજા ને હવે શરૂ કરીએ પ્રેન્ક વિડીયો. તમે ભાઈ જોવાનું ભૂલતા નહીં. તો આનો પ્રેન્ક વિડીયો અલગ બનશે ને આ વ્લોગ એ અલગ બનશે, તો જોઈ લેશો બે વ્લોગ, પછી તમને ખબર પડશે કઈ રીતના આપણે કેમ કરીએ છીએ. તો હાલો શરૂ કરી દઈએ પ્રેન્ક વિડીયો. તો મિત્રો જો વિશાલભાઈ નંબર આપણો ગોતી લીધો છે, હવે પ્રેન્ક વિડીયો ચાલુ કરી છે, તો તમે જોતા રહો. ને હવે આપણો કોલ કરી વિશાલભાઈ. કોલ લાગી જશે મિત્રો, લાઉડ સ્પીકર.
હલો.
હલો,
હા, બોલ.
હું કરે?
હું હું સુરત ડુંગળી ક્યાં?
હા, સુરત કેમ?
ડુંગળી ક્યાં ગયેલો?
સુરત
હમ.
તે કોઈને ફોન કર્યો હતો?
મેં કોઈ ન કર્યો ભાઈ.
કોકને કર્યો હશે.
કોને કોકને?
કર્યો કોઈને?
મેં પમદીનો કોઈ ન કર્યો, કિશોરમાને કોઈ ન કરતો.
છે તો મારા મામાનો ફોન આવ્યો.
હમ.
મારા મામાને છોડીને ફોન કર્યો છે.
આ ના રે ના, પણ મારે ભાઈ કોઈ નંબર જ નહીં.
પછી એનો ફોન આવ્યો હોય કે આ કોણ નંબર છે? મેં નંબર જોયો તો તારો હતો. હું કહું તો એને પૂછી જોઉં.
ક્યારે આવ્યો તમે પૂછે ને પેલા.
કારે એમ?
હા.
સાંજે 12 વાગે.
એ ડોફા.
હા, શું એટલે હું કઈ થોડો તારી રમત કરતો હોઈશ મોટા.
હું તો તને જે હોય કહી દઉં ભાઈ.
હા
હું આજે છે ને 8 વાગે 9 વાગે સુઈ જાઉં છું ભાઈ.
હા,
હું કોઈને ફોન બોન કરતો તને જ ન કરું દિવસે નવરો હોય તો તો.
પણ તમારા મામાનો ફોન આવ્યો કે આ નંબર કોનો છે? મેં કીધું અમારા કોઈ છોકરાનો છે, એને પૂછી દઉં, એને ફોન કર્યો કે.
ભાઈ તું મને ખોટા ધંધે ચડાવતો નહીં.
ભાઈ લે, તને મારી પર વિશ્વાસ નહીં આવતો વિશાલ?
ને એવું લાગે.
એટલે એવું ને મારા ઓલામાં રિચાર્જ ખૂટી ગયું ને એટલે મેં આમ ફોન કર્યો, નકર મારા ઓલામાં કર.
એક કામ કરી, હું તારા ફોન કરું લે.
કેમ?
તારા બાપાને જોતો હોય તો.
નહીં, ઈ તો આમ ગયેલા છે, અહીં નથી.
તું એને ફોન ફરસમાં દે આજ.
પણ એને ફોન પ્રશ્ન આવે કાંઈ નહીં, આપણે બે સમજી લઈ. ત્યાં ફોન કર્યો કે નતો કર્યો?
મેં ફોન આજે ન કર્યો ને કાલે ન કર્યો.
હા, શું બોલી રહ્યા હો?
આ શું બોલી જવાનું, કોલ રેકોર્ડિંગ ચેક કરવા જાવ તો મોલા પૈસા મારા તમ તારે ઓફિસે.
છે તો તારા આમ ખાય ને.
તમે મેલડી મને આમ ખાવ બસ.
તો હાસુ છે. લે તો હું એને કે ભાઈ આ ફોન નહીં કર્યો એવું.
એંગી એંગી છે ને ફોન રેકોર્ડિંગ સાંભળવું હોય તો મોલા જવાના હારે આવે ચાલુ કરી.
હા.
હા, એંગી તમે કોણ આવે.
હા.
હવે તમે છે ને એંગી ફોન નું રેકોર્ડિંગ કરાવી નાખો ગમે ઈ તમ તારે કંપનીમાંથી.
હા.
એને ઓલામાં નહીં થતું હોય રેકોર્ડિંગ?
થાતું જ હોય ને.
હા, એંગી રેકોર્ડિંગ સાંભળો એંગી.
છે ખારો આજ તો હું આગળ ફોન કરું પાછો તને.
આ ખાવાની કઈ નહીં ના, એના નંબર કોઈ મારી પાસે નહીં, શું કરીએ આપણે?
એટલે ફોન કરું લે હમણાં તો પાછો એને ફોન કરી.
હા, વારે વાત કરી એમ નકર એવું લાગે તો.
યા તો મિત્રો, આપણો પ્લાન થઈ ગયો સક્સેસફુલ. વિશાલભાઈ મેલડીમાં હમ ખાઈ લીધા છે કે આ બધું આપણે પ્રેન્ક કર્યો એને કઈ ખબર પડવા જ નથી દીધી. તો યાર, આવી રીતના આપણો પ્રેન્ક વિડીયો હતો થોડોક નાનો એમ તો. વિશાલભાઈને તો હાસુ લાગી ગયું છે, એ આમ વર્તી નહીં એકા એવી રીતના આપણો પ્રેન્ક વિડીયો કર્યો છે. તો કાંઈ વાંધો નહીં, આવી રીતનો 2-3 મિનિટનો પ્રેન્ક વિડીયો હતો એ આપણે અલગથી મૂકવાનો છે. તો આવા પ્રેન્ક વિડીયો આપણે બનાવી. યાર, વિશાલભાઈને જે આપણે ફોન કરીને સમજાવવાના છે કે આ ભાઈ બધી શું કહેવાય આ બધું ઓલું હતું, તો એ ફોન કરીને પહેલા આપણે એને જાણ કરી લઈએ. હલો, ઉભો રે, એક મિનિટ ચાલુ રાખજે. Hello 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 hello.
હા.
એલા તને હાસુ લાગી ગયું?
કોને?
તને.
તારા ધતિંગ હોય તો મને ખબર જ હોય ભાઈ, હું હોય ને હું ન હોય.
એ યાર, ગાયડું ન બોલતો, વિડીયો ચાલુ. એલા પ્રેન્ક વિડીયો બનાવતો તારી યાર.
બે તો હું બોલે પણ યાર.
હા યાર, મેં કીધું આ હે ને વિશાલભાઈ ને હાસુ લાગી ગયું એમ છું મને. યાર, પ્રેન્ક વિડીયો બનાવતો તારી યાર એલા.
નહીં, આમાં કઈ ખબર ન હોય મિલું.
હા.
ને જો જગાએ રાતે ફોન.
લીધો હોય ને કોઈ ઠોકી દીધો હોય તો આમાં નક્કી ન હોય. એમ તો ઉડતા હોય કે.
એવું એવું નતું, મેં કીધું વિશાલ એને ખબર પડે ને એ રીતે પ્રેન્ક વિડીયો બનાવો. વિડીયો ચાલુ જ છે અત્યારે.
હમ. આમાં
એટલે મેં કીધું વિશાલ હારે પ્રેન્ક વિડીયો બનાવવો છે.
હમ.
એટલે મેં કીધું પ્રેન્ક વિડીયો બીજો કોઈ છે નહીં, તું છેતરાય એમ છો, તને કીધું.
એટલે અમારે છે ને ભાઈ હુઈ જાય છે વેલા હારે. હું 9 વાગે મારે હુઈ જવાનું હોય. 5:30 ઊભો થામ, ડુંગળી કેમ આવું.
મારા ફોનમાં રિચાર્જ તો છે જ નહીં. તું આવ્યો તેથી નતું કરાવ્યું, પણ મારા ફોનમાં વિડીયો શરૂ છે ને મારા પપ્પાનો નામ જ કર્યો.
એવું હતું.
હા, મેં કીધું વિશાલભાઈ એને પ્રેન્ક વિડીયો કરવાનો.
પ્રેમ કરવા એમ તો અહીંયા બે દી ડુંગળી ક્યાં હોય.
તો થાય લે.
તો કીધું મને ઓલે હવે તાર ટાઈમ મળી ગયો એમ ને?
કાંઈ ટાઈમ ન મળી ગયો.
તો
બંધન કાપવાના હતા, પણ આ તો મેં ટાઈમ લીધો એવો વિડીયો બનાવવા હાટુથી. મેં કીધું પ્રેન્ક વિડીયો બનાવવો.
અહીંયા કોણ કોણ છે?
કોઈ છે નહીં.
હું તને કે તો સામા દાડિયા છે.
એટલે મેં કીધું વિશાલ હારે ને એક પ્રેન્ક વિડીયો તો બનાવવો છે ને ખબર તો પડે. હજી એક બનાવવાનો છે, પણ ઈ હિટલર બનાવવાનો છે.
હમ.
હું કે
હા, મેં તો પૂછે સોટે વ્યવહાર કર્યું કે એમ.
છે
બેન ના લગ્ન થતા છે સમૂહમાં.
છે તો સારું રાખજે એક મિનિટ દે.
હા.
તો મિત્રો, વિશાલભાઈ પ્રેન્ક વિડીયો બની ગયો છે. તો એ રીતના જો આપણે એને કહી દીધું કે આ રીતના આપણે વ્લોગ બનાવતા એટલે પ્રેન્ક વિડીયો કર્યો. તો યાર, આવા નવા વ્લોગ જોવા માટે સબસ્ક્રાઈબ ફોલો કરતા જાજો અને વિડીયો શેર તો જોવાનું ભૂલતા નહીં.